વેડ રોડ ખાતે આવેલી જ્ઞાનગંગા વિદ્યાલય દ્વારા બે દિવસીય વાર્ષિક મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં બાળકોએ ભાગ લઈ હૃદયસ્પર્શી કૃતિઓ રજૂ કરી હતી. જ્ઞાનગંગા એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા સંચાલિત જ્ઞાનગંગા વિદ્યાલયમાં હર હંમેશ પ્રવૃત્તિઓ તથા શૈક્ષણિક કાર્યક્રમો થકી ધબકતી રહે છે. બુધવારે અને ગુરુવારના રોજ સરદાર પટેલ સ્મૃતિ ભવન ખાતે ત્રેવીસમા સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં શાળાના એક હજાર જેટલા બાળકો વિવિધ પ્રકારની કૃતિઓ મંચસ્થ કરી હતી. તે ઉપરાંત બાવીસમી જાન્યુઆરીના રોજ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લગતી કૃતિઓ તથા વિવિધ પ્રકારની કૃતિઓ પણ રજૂ કરવામાં આવી હતી. આપણી સંસ્કૃતિને ઉજાગર કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજના પ્રમુખ કાનજીભાઈ ભાલાળા સહિત સામાજિક અને રાજકીય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. તેમના હસ્તે બાળકોને મેડલ અને પ્રમાણપત્ર આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ સાંસ્કૃતિક કાર્યક્રમના માધ્યમથી બાળકોમાં રહેલી આંતરરાષ્ટ્ર આંતરિક સુપુષ્ટ શક્તિઓ ખીલવવાનો પ્રયાસ જ્ઞાનગંગા વિદ્યાલય દ્વારા કરવામાં આવી રહ્યો છે.
આજે જ્ઞાનગંગા વિદ્યાલયનો ત્રેવીસમો સાંસ્કૃતિક કાર્યક્રમ સરદાર સ્મૃતિ ભવન ખાતે રંગે ચંગે ઉજવાઈ રહ્યો છે. શાળાના નર્સરીથી ધોરણ નવ અને અગિયારના તમામ બાળકો આજે અને આવતીકાલે એમ બે દિવસ સુધી સરદાર સ્મૃતિ ભવનના મંચને ગજવવાના છે. પોતાની આંતરિક શક્તિઓને બહાર લાવવા માટે વિદ્યાર્થીઓએ ખૂબ મહેનત કરી છે, સાથે શિક્ષકોએ પણ ખૂબ સુંદર મજાનું માર્ગદર્શન આપ્યું છે. બાળકોની સર્વાંગી વિકાસ માટે શિક્ષણની સાથે સાથે ખૂબ બધી પ્રવૃત્તિઓમાંની એક પ્રવૃત્તિ એટલે સાંસ્કૃતિક કાર્યક્રમ. અમને વિશેષ આનંદ છે, વિદ્યાર્થીઓ ઉત્સાહભેર ભાગ લઈ રહ્યા છે અને આવનાર સમયની અંદર શિક્ષણની સાથે સાથે કલાના ક્ષેત્રે પણ પોતાનું યોગદાન આપશે. વિશેષમાં જ્યારે બાવીસમી તારીખે રામ જન્મભૂમિ ખાતે મંદિરનું જ્યારે લોકાર્પણ થવા જઈ રહ્યું છે, ત્યારે આજે અને આવતીકાલે રામના ગીતો, હનુમાનના ગીતો પણ એટલા બધા અહીંયા સાંસ્કૃતિક વિરાસતને ઉજાગર કરવા માટે લેવામાં આવ્યા છે. તમામ મહેમાનોનું સ્વાગત ખેસ પહેરાવીને કરવામાં આવવાનું છે અને સાથે સાથે તમામ મહેમાનોને આજે અહીંયા બાવીસ તારીખને માટે દીપક એક સાથે સાથે સ્મૃતિભેટ તરીકે આપવાના છીએ કે જેથી રામલલ્લા જ્યારે બિરાજમાન થાય ત્યારે જે આપણા સાહેબે કીધું છે એના પોતાના દીપક પ્રગટાવીને પોતાનો એની અંદર સાથ પુરાવે.